નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાના બંદોબસ્ત માટે ભાવનગરનું પોલીસ તંત્ર સજ્જ થયું છે. રથયાત્રા બંદોબસ્તમાં 4000થી વધુ પોલીસ, હોમગાર્ડ્સ અને ગ્રામરક્ષક દળના જવાનો જોડાયા છે. રથયાત્રા બંદોબસ્ત અંગે જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલે માહિતી આપી હતી.
સમગ્ર રથયાત્રાનો બંદોબસ્ત તારીખ 4 જુલાઈ 2024ના રોજથી શરૂ થઈ ગયેલ છે. અધિકારી કર્મચારીઓનું અલગ અલગ જગ્યાએ બ્રીફિંગ કરી દેવામાં આવેલું છે. કુલ 12 ડીવાયએસપી, 41 પીઆઈ રેન્ક, 112 પીએસઆઈ રેન્ક અધિકારીઓ ફરજ ઉપર છે. 1850 જેટલા પોલીસ કર્મચારીઓ, 1516 જેટલા હોમગાર્ડ જીઆરડીના જવાનો તથા 5 કંપની એસઆરપી અને 1 કંપની આરએએફની તૈનાત થનાર છે. રથ અને મૂવિંગ બંદોબસ્તનો એક ભાગ, રોડ બંદોબસ્તનો બીજા નંબરનો ભાગ અને અંદરના જે સેન્સિટિવ પોઈન્ટ છે એનો અલગથી બંદોબસ્ત પ્લાન કરી દેવામાં આવેલો છે. 12 જગ્યાએ વોચ ટાવર, ધાબા પોઈન્ટ, બાયનોક્યુલર અને વોકી ટોકી સેટ સાથે સમગ્ર રથયાત્રાનું સુપરવિઝન કરવામાં આવનાર છે. રૂટ ઉપર 116 જેટલા સીસીટીવી કેમેરા જે Bhavnagar કંટ્રોલ રૂમથી મોનિટર થશે, 24 જેટલા વિડીયોગ્રાફર અને 5 જેટલા ડ્રોન કેમેરાથી સમગ્ર બંદોબસ્તનું એરિયલ સર્વેલન્સ રાખવામાં આવશે. કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને અને સુખ શાંતિપૂર્વક ભગવાન જગન્નાથની યાત્રા Bhavnagar શહેરની સમય મર્યાદામાં સંપૂર્ણ પૂર્ણ થાય એ દિશામાં Bhavnagar જિલ્લા પોલીસ તમામ પગલાં લઈ ચૂકી છે.
આ ઉપરાંત videography, CCTV camera, drone camera મારફત પણ રથયાત્રાનું મોનિટરિંગ કરવામાં આવનાર છે.